મિત્રો, ચલો આપણે ભજીયાની શરૂઆત કરીએ. એટલે મસ્ત ગોટા બનાવ્યા, જોરદાર ભજીયો ખાધો ને? જો મિત્રો, જો મિત્રો, ખાધો ને?
બહુ સરસ, બહુ
હા, મેં એક ભજીયો ખાધી, મેં બે ભજીયો ખાઈ લીધો એટલી વારમાં.
બહુ સરસ હો ગોટા.
<laughs> No, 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 no.
આ ચટણી તો આવે ને, પી ગયા છો.
શું જોઈ લે આમ? આય રહી, આય રે નહીં યાર, હું કઈ ઇજ્જત કાઢો યાર રાજુભાઈ.
હા, બે થેલી હતી, એક થેલી, એક થેલી તો પી ગયા. હા, એક થેલી વધી. હા, તો હું કહું એ પીજો તા.
એ તમારા માટે રાખી, તમારે પીવે ને, પીવે
હમ ના ના ના, તમે પીઓ.
ના?
અરે ના ના, તમે પીઓ, હું ખાઉં.
અરે પીવે,
આ એક ગોટો હોય ને ખાઉં.
અરે પીવે, પીવે,
હવે બાકીનું તમે પતાવી દો નાસ્તો.
બાકીનું પતાવી દો યાર. તમે જો તો મિત્રો વિડીયોમાં બની રહેજો, કેમ કે જો ભજીયો આવી ગયો આપણે કહેતા હતા, અને હવે રાજુભાઈને ઘરે મોકલવાના છે આપણે, અને એમનું પણ ભાઈ મોડું થઈ કારણ કે આપણે મળવા માટે આવ્યા હતા બિચારા છે ત્યાંથી. તો જય માતાજી. રાજુભાઈ બોલી લો કોઈ એવું તો
જય માતાજી મિત્રો, ખૂબ મજા આવી હો ગમનભાઈ જોડી. અને હવે ઘરે નીકળીએ ચા પીને હો. જય માતાજી.
ખાધા ગોટા ફાઇનલ કહી દો કે ગોટા ખાધા ગમનભાઈના.
હા, ખાધે ખાધે ખાધે. ભાઈ ફાઇનલ ગોટા ખવડાય હો ગમનભાઈ.
ભજ્જો ભજ્જો ખવડાવી દીધો છે પાછા ઘેર જઈને કહેતા ને કોઈને પાછા હોવા
ના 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 કહીએ, ના કહીએ, ખવડાય ખવડાય હો ભાઈ.
હું ના કહીએ ના કહીએ ખવડાયા છો.
પૈસા મી આલ્યા હા ભાઈ,
અરે તમે તો કે અરે મારા મિત્રોને ખબર છે કે ગમનભાઈ પૈસા આલે જ યાર, એ મારા ગામમાં આવે બધાને ખવડાવે, તમને ના ખવાય બનાવી યાર.
ખાધા એમને હો. થેલીથી બહાર ચટણી પી ગયા.
હાલો ફોન પીઓ, ફોન પીઓ.
હા, મને પાણી પીવડાવવાનું છે, ચટણી પીવી.
No, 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 no.
તો મિત્રો જો તમે પછી કહેતા ને કે ગમનભાઈ લાડોલમાં બોલાવીને રાજુભાઈના ગોટા ના ખવડાયા. જો આ જો ભજ્જો આવી ગયો છે, પછી કહેતા ને રાજુભાઈ તમને કહી દીધું.
પૈસા મી આલ્યા હો મિત્રો.
અરે ભાઈ તમે જોવા યાર મારી ઇજ્જત કેમ કાઢો હો બાપા મારા લાડોલની યાર. તમે જોવા આલ્યા હો રાજુભાઈ, સાચું બોલો તમે તો બોલો, ગોમના ગોટા કોને ખવડાયા?
ગમનભાઈ ખવડાયો.
જોશે ને અમારા ગોમનું ચાલુ હોય કેટલા કહેતા નહીં. તો જુઓ ભાઈ રાજુભાઈ ખોટું બોલે છે ભાઈ. ભજીયો પણ જુઓ તમે ખાલી ગરમા ગરમ ભજીયો બનાવ્યો છે, લાયા છીએ, જુઓ તો ખરા ખાલી જુઓ મસ્ત ભજીયો. હા
ચાલુ કરી દીધું ને એમને.
અરે અરે તમે ખવડાવો લે, ચાખવા તો દો,
No, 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 no.
ચાખવા નહીં દેવાના.
બહુ ખતરનાક છે હો ગમનભાઈ.
અલે
ચાખવામાં જરા તો પાંચ છ ઉલારી મેલે અને ગોટા છે હાથ.
હું યાર પાંચસો ગ્રામ ગોટા મંગાયા એ મારું મોઢું પડી ગયો.
હા, ઠોકો ઠોકો હતો.
ચા પી લો તમે બોલ્યા કરો બરાબર. ભજીયાનું ખાવું
હા, ભજીયા તમે ખોમું ચા પીવું.
તમે ખાવાના
ના ના, તમે ઠોકો તમ તાર.
ખાવાના તો સાચી વાત
આલજો ને અડધું.
અડધું. હા તો તો મિત્રો જો ભજીયો હાચુકલા ખવડાયા છે અને આપણે કોઈ ખોટી વાત નહીં બરાબર. જો ઠેલી ભરી લાવી દીધો છે જો. હા અને ખવડાવવાના જ છે રાજુભાઈ ને ભાઈ. આ તો રાજુભાઈ છે ભાઈ, આ તો શું છે ભાઈ કાલદા છે તો જાય ને પછી કે ગમનભાઈ લાડોલમાં બોલાયા અને ભજીયા મારા બી ખાઈ ગયા.
ના ના, ના કહું, ના કહું હો.
નાખો ને ખરેખર
હમ વીસ રૂપિયાના લાયા ગોટા.
હું યાર વીસ રૂપિયા લાયા યાર,
એમાં હાથ આયા છે, એમાં સો તો ઠોકી જાય, એક પડ્યું.
પણ મારા મિત્રો ખબર તો વીસ રૂપિયાનો ભજીયો જ નહીં આવતો, અત્યારે પોત્રીસ રૂપિયાનો સો ગ્રામ ભજીયો વેચાય યાર ગામમાં.
કપ્પો મારો યાર, આવું બોલો ને.
આ તો તમે મેં કરી નાખ્યું હોય, બાકી મેલ્યા હોય થોડા.
અરે યાર, મારા તો મિત્રો જોવો, કોઈ ઇજ્જત નહીં ગમનભાઈ ની. આ લોકો જોવો કેવું કરે યાર, ભજીયો ખવડાવે છતાં ખવડાવે ઓન ભજીયો, એક ભજીયું નહીં આલવું હવે પાછા સાચું બોલીશો.
No, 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 no.
કશું વાંધો નહીં, ખાઈ ગયા પછી હું હાલો હવે અડધા તો ઠોકી ગયા હો.
有人，
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, ખો નેક્સ્ટ ટાઈમ ખવડાવજો.
નેક્સ્ટ ટાઈમ ને અત્યારે જ ખવડાવવાના છે મિત્રો, વિડીયોમાં બની રહેજો. હાલ જ ખાતા વિડીયો બોલું છું, બરાબર? ઓવા પાસે કારો ના બોલતા કે ગમનભાઈ મારા દિવસ લોકોના બધાના ભજીયા ખાઈ ગયા, બરાબર? વિડીયોમાં બની રહેજો.